Finally ગાઈસ, હવે નક્કી કરી લીધું છે કે શેમાં એડમિશન લેવું છે. મિડલ ક્લાસ લોકો ફેમિલીને પહેલી પ્રાયોરિટી હોય કે ફી ઓછી હોવી જોઈએ. પહેલાં ત્યાં ઇન્ક્વાયરી કરતો આવે કે કઈ રીતે.
એટલો ટાઈમ ન હોય તારી પાસે. આખો દી કાંઈ કરે, કાંઈ બીજું.
રિઝલ્ટ લેવાઈ ગયો પાસ, તો તમને ખબર હે હું આવ્યું એનું result. Hello guys, what's up, Ram Ram, welcome back to another video. તમે ક્યાં ક્યાં અત્યારે અંધારિયા લોકેશનમાં આટા મારે ભાઈ? અત્યારે હું આવ્યો હું વાડીએ, એ પણ એકલો, કારણ કે ભાઈ જો આ બત્તી દેખાય તમને તો કે બસ આ બત્તી દેવા હું અહીંયા મજૂરને આવ્યો હતો કે બિચારું રખોલું કરી કે માંડવી વાવી છે તો. અને આખા કેડે હું હે ને બત્તી કરી આવ્યો, કારણ કે મારી ગાડીની લાઈટ થોડીક નબળી હતી, ત્યાં બત્તી કરતો કરતો હાલ્યો આવતો હતો, આગળ દેખાતું નહોતું કંઈથી. તે આખા કેડે મસ્ત બત્તી આવેલી, પછી અહીંયા જેવો પૂગ્યો ને અહીંયા આ વાડીએ આમ રહો એટલે વાહે લેમ્પ આવતો હોય છે, જેવો અહીંયા પૂગ્યો ને તો બત્તી થઈ ગઈ ડીમ. હજી અમે હમી કરાવીને હાલ્યા બત્તી, તો અહીંયા પૂગ્યો તો હજી એવી બત્તી થઈ ગઈ. પછી મારા મામાને કર્યો ફોન, મેં કીધું આ અહીંયા પૂગ્યો તો બત્તી હતી એવી થઈ ગઈ, કે કાંઈ વાંધો નહીં, કે લેતો આય, કાલે હતી જ્યાં હમી કરાવી કે ત્યાં જ જવું પાસે કે કરી દો કે કામ હોય એમ કંઈ તો રખોલું હોય ચાર પાંચ દીધા તો માંડવી બારી આવી જાય એટલે વાંધો ન આવે, હુવર બુવર પછી ન કંઈ કરી શકે. હાલો તો કાંઈ નહીં, હવે બત્તી લઈ લો પાછી, બત્તી દેવા આવ્યો હતો ને પાછી બત્તી લઈને જ જાઉં છું. ઓકે હાલો ભાગી ઘરે અને ઘરે જઈને હુઈ જાય, કારણ કે આજે હાવ ઠકાઈ ગયું હે, મારી તો કમર રહી ગઈ છે હવે. એમ કે કે ગાઈડલું કા ગોદડું ખાટલું પાટી ઈ જ ગોતી. હાલો ઘરે જઈને હવે બ્લોગ બ્લોગ કાંઈ ચાલુ કરું તો કાંઈ નક્કી નહીં, કારણ કે બાપુજીને કાંઈ હરી થાય ને એને હુઈ ગયા, ફૂલ રાયડું નાખશે ખોટા. એમ કરતા good night guys, okay good night. Ram Ramji, Ram Ram. Finally back to home, same position same time. સવારના પરમાં મમ્મી સાડા સાત વાગ્યામાં ઉઠાડીને કે હાલ ઘરે. મેં કીધું અત્યારમાં શું કામ હે અહીંયા? એ કે બસું એ કંઈ આવતી નથી, કે પછી દસ વાગે મારે જવું હોય દુકાને. મેં કીધું હા ઈ હે. એના માટે ભાઈ વહેલું નીકળવું પડ્યું. સાડા સાત વાગે કંઈક આઠ વાગે નીકળ્યા અમે, કંઈક નવ વાગે પૂગીને મમ્મી એનું ઘરકામ કરી નાખ્યું અને મેં મારું પરોઠું પરોઠું ખાઈને સેમ પોઝિશન નાહી ધોઈને પાછો હતો એમ બેસી ગયો. હે અને આજે એક ખુશખબરી હે ભાઈ, હમણાં સર્વિસ આવે પછી અમે જઈએ એક ખુશખબરી માટે. તમને કહું શું કરવાનું હોય ભાઈ, તમે કહો હા સારું થયું કામ એ. <laughs> ઓકે તો હમણાં એ આવે પછી અમે નીકળશું અને ગુજુભાઈ આવે, કારણ કે જે ઓલી મ્યુટ ક્લિપ તમને નહોતો કહેતો છેલ્લા બ્લોગમાં કે મ્યુટ ક્લિપ રહી ગઈ, પાછી રીટેક કરવાના માટે આવે છે. અને બસ એવું નાનું સૂનું કામ કરશું અમે અત્યારે. ગરમી કેવી પડે ભગવાન યાર, ખેડૂતની તો વેદના જોવો યાર, અમારા જેવા લઢા તો ગરમીમાં પડ્યા રહે પંખો કરીને, પણ બિચારા ખેડૂત હજી માંડવી બાંડવી વાવી યાર, થોડોક વરસાદ આવી જાય ને એટલે પોટા પોટા ફૂટી જાય, પછી વાંધો ન આવે, સમજ્યા તમે.
ખોટા દાણા બાણા એ કેટલા વીસ હજાર રૂપિયાના દાણા લીધા હતા, વીસ હજાર રૂપિયાના દાણા, પાંચ હજાર રૂપિયા ટ્રેક્ટર બેક્ટર દવાની મજૂરી નહીં, ખાલી પાંચ હજાર રૂપિયાની તો દવા આવી માં જે ઓલો પટ મારતા હતા ને મારા મામા, ખાલી પાંચ હજાર રૂપિયાની દવા હતી. પ્લસ ટ્રેક્ટરથી વાવ્યું, ઊંધું માર્યું, એનો ખર્ચો અલગ, ત્રીસ હજાર રૂપિયા થયા અત્યારે વાવેતર પૂરું થયા હતા સુધીનો ખર્ચો. તો ભગવાન થોડીક રાત લાગ લાજ રાખ લેજો અમારા નાનાની ને અમારા ખેડૂત મિત્રોની બધાયની. ઓકે, તો હમણાં આવે એટલે આપણે આપણું નેક્સ્ટ કામકાજ કામ ચાલુ કરીએ. તા લગી ભાઈ જો ગદનું કંઈક દેખો કે કરડી ગયું છે ગદનું યાર. જોવાનું એ જોવો ને કાકા, છાતી જોવી તમારે મારી, હે શરમ નથી આવતી જરી કઈ? જામકા તો મને લાલ ગમ કરી દીધો ગદનું, કીડિયું કંઈક મચ્છર બચ્છર કંઈક એવું કંઈક કરડ્યા જ રાખતું હોય ગદનું. હે વાંધો નહીં ભાઈ, હાઈલા કરે શરીર હે ને અમારું, કંઈક તો લાલ થવા દેવું પડે ને. હાલો ગાઈસ, લાઈક ને સબસ્ક્રાઇબ કરતા રહેજો. હું તો મારું બ્લોગ બનાવવાનું કામ ચાલુ રાખું, પણ તમે તમારી લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું કામ ચાલુ રાખજો. જલ્દી આપણા હજાર સબસ્ક્રાઇબર જલ્દી.
જ્યારે રાયડું પાડતી હોય પ્રિતેશ બાકાજી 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 કરતો આવે.
એ નાય નાય હાલો હાલો ગાઈ નાખો એની ઉપર કે લડ મેદાનમાં પ્રીતેશ જ્યારે બાકાજી કી બોલાવા જાય.
એ પ્રિતેશની ઘરની સામે રેતી.
એ ઓલું ચાલુ રાખો ને યાર. ઓ એ ગુજુ શેઠ, બસ ને મેં બ્લોગ ચાલુ એટલે બંધ કરી દીધું. હાલો બંધ કરી દો. વિજયભાઈ હારી ગયા. વિજયભાઈ હારી ગયા ને?
પણ મારું રતન,
ઓહો,
મારું રતન જોને ગયો બસ
આ તો વાંઢા જ વેદના સમજી શકે.
આ તો એક એ ઘણી યાદ એવી હોય છે, એટલે યાદ કરી દેશે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે.
બાય બાય. તું મેરે સે પ્યાર કરતી હૈ યા નહીં? તો ગાઈસ અત્યારે અમે આવ્યા હતા એકલવ્ય સ્કૂલે. શું કરવા ખબર? શુભભાઈ નું રિઝલ્ટ લેવા. જો રિઝલ્ટ લેવા ગયો, પાસ તો તમને ખબર હે હું આવ્યું એનું રિઝલ્ટ. ટકા તો પિચોતેર. ના ના ટકા આવ્યા ને એસી. તો યાર નાનો હોય તો મોટાથી બહાર નીકળી ગયો.
મારે તોતેર આવ્યા હતા.
તારી વાત નથી કરતો હું, મારા ભાઈની વાત કરું. હાલો ગાઈઝ, હવે ઘરે ભાગીએ.
તોય તોતેર, તોય મારે તોતેર આવ્યા હતા, તોય તો આમ જો હરખ હરખ નો પાર નતો મને ભાઈ.
ઓકે, રિઝલ્ટ જો તમને એક ને એક હોય ને એટલે એમ જ થાય મારી જેમ.
હવે આમ જો તું પેંડા પેંડા બધું.
એટલો બધો પોરો પોરો શું હાલે છે? કઈ થયું હોય હાથ પરમાં?
ના રે ના, મને કઈ નથી ભાઈ.
હાલો ગાઈઝ, ભાગ્યો. હજી અમારે એક ઓલી સરપ્રાઈઝ વાળી જગ્યાએ જવું. ગાઈઝ, અત્યારે વાગ્યા હે આઠ અને ભાઈ હું થયું કોણ જાણે, બધું માથું બહુ પકડાઈ ગયું હે. આજે મેં નહીં માનો તમે, કલાક એક એડિટિંગ કર્યું રીલ્સનું. એડિટિંગ કરીને ફોન ચાર્જમાં મૂકીને સૂઈ ગયો હતો. તો ફોન આવ્યો આવ્યો ત્યાં ઘડીક થાય ત્યાં કૂતરી આવી ગઈ, ઘડીક થાય ત્યાં પપ્પાનો ફોન આવ્યો, ઘડીક થાય ત્યાં મારા મામીનો ફોન આવ્યો. એમાં મારી નીંદર ઉડી ગઈ ને માથું અત્યારે પાછું હતું એટલું જ દુખવા માંડ્યું છે. નીંદર પૂરી નથી થઈ ને એના હિસાબે માથું ફૂલ દુખે અત્યારે. ને બ્લોગ હજી મારે એડિટ કરવાનું બાકી છે, થોડોક બનાવવાનો બાકી છે. આવું છે ભાઈ. જે તો ટાઈટ આઈટમ ટાઈટ ડટી પેક થઈ ગઈ છે. સવારનો સાડા સાત વાગ્યાનો એમનો એમાં મારું આખું શેડ્યુલ થઈ ગયું યાર. કાંઈ વાંધો નહીં ભાઈ, હમણાં રીલ્સ બીલ્સ મૂકી દઉં, બ્લોગ અપલોડ કરી દઉં. અને તમને હું કહેતો હતો કે સરપ્રાઈઝ સરપ્રાઈઝ આવી જાય ન દે એવું કહી દઉં, કહી જ દઉં તમને. અમે ગયા હતા સુભાષ યુનિવર્સિટીએ એડમિશનની બધી પૂછપરછ કરવા માટે, કારણ કે ફાઇનલી અમે એને ફાઇનલી ગાઈઝ હવે નક્કી કરી લીધું છે કે શેમાં એડમિશન લેવું છે. આ કહી જ દઉં અમને તમને. તો ભાઈ આપણે નક્કી એ કર્યું હોય કે હું લઈશ એમસીએમાં એડમિશન સુભાષ કોલેજમાં. તો એના માટે થોડીક પ્રોસેસ કરવી પડશે. પહેલાં ત્યાં ઇન્ક્વાયરી કરતો આવે કે કઈ રીતના છે, કેટલી ફીસ છે, કારણ કે ફી છે ને આપણે મિડલ ક્લાસ લોકો ફેમિલીને પહેલી પ્રાયોરિટી હોય કે ફી ઓછી હોવી જોઈએ. તો એના માટે આ કાલે આપણે પૂછપરછ કરવા જવું, કારણ કે સાડા પાંચ વાગે કોલેજ થઈ જાય બંધ અને ફીટ સાડા પાંચે જ અમે ત્યાં જ એન્ટ્રી મારી, ત્યાં જ પૂગ્યા. સવારે સાડા નવથી જ સાડા પાંચ સુધી જ ખુલ્લી હોય. તો કાલે સવારમાં આપણે ત્યાં જાઉં ને બધું પૂછશું અને કાલના બ્લોગમાં તમને કહીશ કે હું કીધું, હું ઇન્ક્વાયરી એ બધું. ઓકે, તો એ ડિસિઝન તો ફાઇનલ થઈ ગયું કે હવે આપણે ભાઈ એમસીએ કરશું. બહુ વચમાં તમને ખબર ને રખડો, હું અમદાવાદ રખડો, અહીંયા બધે નક્કી કર્યું, પણ એનો ટાઈમ આવે ગમે એ વસ્તુનો કે એ ટાઈમે જ તમારી એ વસ્તુ કમ્પ્લીટ થાય. તો હવે ટાઈમ આવી ગયો કે ભાઈ આપણે કમ્પ્લીટ થઈ જાય એ વસ્તુ, શું કરવાનું એ ફાઇનલી થઈ ગયું, બધું થઈ ગયું હોય. તો જો તમારે એવું કંઈ થતું હોય ને કે ભાઈ આ નિર્ણય નથી લઈ શકતા, કાંઈ ટાઈમ નથી આવતો આ વસ્તુનો, તો ભાઈ ખમી જાઓ ભાઈ, પેશન્સ, ધીરજના ફળ મીઠા હોય એ કહેવત સાચી છે સો ટકા. ઓકે, એ આજ મને ખબર પડી ગઈ અને હું પહેલાંય મને એમાં ઘણી વાર અનુભવ થયો એ વસ્તુનો. તો કાલે જઈએ ને એનો કાલે હું તમને કહીશ બધું હું કીધું એ. અને હમણાં મમ્મી આવે એટલે આપણે એની હારે થોડોક બ્લોગ બ્લોગ બનાવીએ, વાતચીત કરીએ. ઓકે, તું શું કહેતી હતી મમ્મી કે ગયો કે નહીં?
હા.
આપણા ભાઈ ભમરા, તને ખબર હે ને, સાડા પાંચે પૂગ્યો ને ત્યાં ત્યાં પૂછ્યું તો કે સાડા પાંચે કોલેજ બંધ થઈ જાય.
તારે સાડા પાંચ ટાઈમ જાય ને વેલું વિજ્ઞાન તો થઈ ગયું તારે.
અરે પણ હાડા ચારે તો વાં ગયો હું શુભલા શુભલાનું રિઝલ્ટ લેવા.
ક્યાં એનું ક્યાં જવાનું હોય આપણે?
કીધું તું અમારે જુલી કાકીએ.
એ નહોતો એ જઈને મમ્મી કેમ થયો? હા,
મેં એને કીધું મો એને કઈ હવે આવતું રહેવાય ડોહું એમ કઈ બાંગરિયું ત્યાં રોકાઈ ગયું હોય.
તારે ક્યાં કે કાલ લઈ જઈ કઈ
કાલ હવે આજ ટાઈમ આપ્યો તો ટાઈમ આપ્યો થઈ ગયું તાર રોજ રોજ ન હોય. હવે કાલ સવારે જાઉં નિરાય તે બધું પૂછતા આવશું. રેડી ફી બી શું છે કાલે વાત સમજી ગઈ તું. આ ધાબે શું હોય કે નીચે?
આપણે જોવો હોય કઈ પવન હોય તો તો મન
હા, મારે કાલે હું તું એવું ઉઠાડતી હતી મને, નીંદર નથી પૂરી થઈ. સવારમાં તે સાડા સાત વાગ્યા ઊભો કર્યો મને.
કાલ હું તો
હા, નો Bye, like, comment, share, subscribe, bye bye. જો કેમ સુધારાય તુરિયા જોવો, શીખી લ્યો છોકરીઓ. One two three four five six, six લીટીસ in Turiya, six લીટીસ in Turiya.
તે કહી દઉં ભાઈ,
શું કર્યું?
ઈ જતા આમ હાલે.
ન્યા જ ગયો તો, ન્યા જ ગયો તો હું જઈ આવ્યો હું. કાલ સવારે પાછું જવાનું કીધું.
ઓલા ખબર પડી ગઈ, રસ નથી એમ ખબર પડી ગઈ કે કેટલા દી આમ.
તો પણ આપણામાં કઈ જવું તમે કયો ને.
તારા કામ ન કાંઈ એટલો ટાઈમ ન હોય તારી પાસે. આખો દી કાંઈ કરે, કાંઈ બીજું કામ છે તારે? આખો.
બીજું ઘણું કામ હે મારે, એમ કયો માં કાંઈ કામ એમ.